એક તરફ તાપી શુદ્ધિકરણની વાતો કરતી ભાજપ સરકાર તાપીને પૂરીને એટલે કે માટીનું પુરાણ કરીને રોકડી કરી લેવાના મૂડમાં છે. તાપી પુરાણની વિરુદ્ધ કોર્પોરેટર ગીતાબેન સોસાએ કલેક્ટરને આવેદનપત્ર આપી વિરોધ નોંધાવ્યો હતો.
આજ રોજ અમે આવેદનપત્ર આપવામાં આપવા માટે આવ્યા છીએ, કારણ કે જે કોઝવે પાસે માટી પુરાણ થઈ રહેલું છે. સોળ ત્રણ સત્તરના રોજ સંદેશ પેપરમાં ન્યૂઝમાં સંદેશ પેપરમાં પ્રેસ not આવેલી હતી કે આ ગોલ્ડી હોટલનો રદ કરવામાં આવે છે કોન્ટ્રાક્ટ, પણ આજ દિન સુધી બીજી પંદર સોળ તારીખ ચાલી ગઈ, પણ આજ દિન સુધી આ હોટલ ન રદ કરવામાં આવેલ નથી. માટે ત્યાં જે માટી પુરાણ થઈ રહ્યું છે, ત્યાં જે જળકુંભી ઊભી રહી છે, આ તમામ પ્રશ્નો અમારા છે. અમે કમિશનરશ્રીને પણ આ માટે લેખિત આપેલ હતું, પણ અમને કોઈ સંતોષકારક જવાબ ન મળ્યો. તેથી આજે અમે અહીં આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ.
અત્રે ઉલ્લેખનીય છે કે સાંસદ સી આર પાટીલની ગ્રાન્ટમાંથી શુદ્ધિકરણ માટે કરોડો રૂપિયા મંજૂર કરવામાં આવ્યા છે, છતાં પણ મહાનગરપાલિકા શુદ્ધિકરણને બદલે પુરાણ કેમ કરે છે તે સમજી શકાતું નથી. Bureau report, Surat.